ઓ જિગ્નેશભાઈ, ઓ જિગ્નેશભાઈ, તમારી જાનુના લગ્ન હતા, વાત સાચી ખોટી, શું થયું?
હગપણની વાતો એના ઘરના કરે છે.
ઓહો, એના હગાઈની વાતો થઈ તો મારા ભાઈ હવે તમે શું કરશો એ મને કહેજો.
એના હગપણની વાતો એના ઘરના કરે છે.
અરે જિગ્નેશભાઈ, તો તમારી જાનુના લગ્ન થાય તો તમને હવે કોઈ દિલમાં ખોટું બોટું લાગ્યું કે ના લાગ્યું? મારા ભાઈ તમે તમે કોઈ કીધું કે ના કીધું કહેજો, મને વાત સમજાવો યાર, નકર ભાઈ હું ઓઢો નો ઓઢો રૂ ન કઈ.
પરણી તો નહીં શકે એ મારા પર મરે છે.
ઓહો, ના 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 હોય. ઓહો, તમે કહેતા કે તમારી જાનુ નહીં પરણી શકે, અલ્યા એ તો મારા ભાઈ પરણી જવાની ને તમે રહેવાના ઓઢા. મારું વાત માનો નહીં તો આ વૈશાખમાં આવે, હવે તમે એ હગાઈ તોડીને બીજી હગાઈ કરો, પણ લગ્ન કરો, પર આ મને બોલાવજો, હું પાછો મેઠાઈ ખાવાનું લેતો આવું.
<laughs> No, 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 no.
આવી વાતો સાંભળીને મારો જીવ બળે છે.
હો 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 હો, કીધું તમારો જીવ બળે, મારા તો વાતરડા કાળજણ બાફણા ફેફડા બેફડા શાપ આખું દિલ ને બિલ બળીને હળગી ગયું હે. અને મારો વિચારો યાર, તમારે તો મેળ પડે, હું આખો ઓઢો યાર. મારો વિચારો, મારામાં કોઈ જોતું નહીં, મારા થોબડામાં હું ખોમી હે કહેજો યાર. મારો મેળ પડાવો, તમે તમારે ગમે તે કરો પણ મને પૈણાવો.
પરણી તો નહીં શકે હાચો પ્રેમ કરે છે.
જિગ્નેશભાઈ ગમે તે કરો પણ મને આ વૈશાખમાં પૈણાનું પૈણાવો, ગમે તે ભલે કાળી લાવો, ધોળી લાવો, લંગડી લાવો, લૂણી લાવો, ગમે તેવી લાવો, પણ મને પૈણાવો, મને ઓઢો મત રાખો હો. ઓ જિગ્નેશભાઈ, તો તમારે ને તમારે જાનુને હવે કેટલું છેટું પડ્યું એ તો મને કહેજો.
ને મારે ભલે થયું હોય શેઠું,
ઓહો, ના હોય, તમારી જાનુને તમારાથી છેટું પડ્યું હોય તો?
ઓ હગઈ કરવા એના ઘરવાળા મજબૂર કરે છે.
પણ મારા ભાઈ ભરોસો ના હોય આજકાલનો, કોઈ છોડીઓને ભરોસો ના કરાય, એના કરતા તમે બીજો લગ્ન કરી જ નાખો, મારું કેવું તો એ જ માનો તમે.
બીજાની નહીં થાય ખાનારી મારા એઠું.
ના હોય જિગ્નેશભાઈ, તમારા એઠું તો એઠું પણ બીજાના એઠું ખાઈ જાય એને ભૂખ ના લાગે, વાત ચેવી કરો હોય. તમને મેલીને તો જી તમે એકલા રહેવાના, તમારા એઠું નહીં બીજાનું એઠું ખાઈ જાય. તમે હવે બીજા લગ્ન કરો ને ઓઢાનો ઓઢા રહેવા, હું એ ઓઢો લે.
હગઈ કરવા એના ઘરવાળા મજબૂર કરે છે.
ઓહો, ના હોય, હગા કરવા એના ઘરવાળા મજબૂર કરે તો મારા ભાઈ તમે એને લઈને ફરાર થઈ જાઓ યાર, ટેન્શન કરવા લો, લઈને ફરાર.
ઓ જિગ્નેશભાઈ, હવે તો તમારી જાનુ પરણી જવાની નહીં?
પરણી તો નહીં શકે એ મારા પર મરે છે.
ઓહો, ની પરણે, તમને પ્રેમ કરે. અલ્યા મારા ભાઈ, અલ્યા ઓના ભરોસે ને ભરોસે તમે ઓઢા રહો. મારી વાત છે મોનતા નહીં યાર, શું કરવા જીત પકડીએ? નમસ્કાર, જય માતાજી, જય મહાકાળી, જય સતીમાં, જય ગોગા મહારાજ, બધાને જય માતાજી. હું છું આપણો જવાન ઠાકોર ને આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવ્યો છે, ફક્ત મનોરંજન માટે બનાવ્યો છે. તો કોઈએ દિલ, ફેફસા, કાળજા કોઈએ લેવો નહીં અને આ વિડીયોનો કોઈએ વિરોધ કરવો નહીં. આ વિડીયો ફક્ત એક મનોરંજન માટે બનાવેલો છે. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મહાકાળી, જય જય સતીમાં, જય ગોગા મહારાજ. અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય માતાજી.
પરણી તો નહીં શકે એ મારા પર મરે છે.